દીદી, તારા સાસરે બહુ સારું છે કા? જીજુ ને તારા સાસુ ને તને બધી હરવા ફરવાની ને કપડાં પહેરવાની ને બધી બહુ છૂટ આપે કા?
હા, આમ તાર જીજુ બહુ હારા. ડોહી થોડીક ઓલી છે, પણ હવે ડોહીને ટાંગા વહી ગયા એટલે હવે જીભડી બંધ થઈ ગઈ, એટલે કઈ બહુ ચિંતા ના હોય. આ તાર જીયાજીને હોનાનો બહુ શોખ રહ્યો ને, એટલે હમણાં મારા હાટુ પાંચ તોલાનો હોનાનો હાર કરાવ્યો ને દસ તો બંગડીનો ચૂડલો કરાવ્યો છે. આ તમે બધા હવારમાં ચા પીઓ ને, અમાર ઘર કોઈ ચા ના પીએ. બધા હવારમાં એક એક બે બે વાટકા ઘી ના પી લે. તમે સીઝન સીઝન ના ઘઉં ભરો ને, અમારે ઘઉં ભરવાના જ ના હોય, અમારે કાજુ બદામ ભરવાના હોય. આ જે બધા બાયણાના દેશમાં બહુ જાતા હોય ને, તે હમણાં દુબઈથી દ્રાક્ષ લઈ આવ્યા છે. મને કે તારે ઈદ પલાળીને પીવાની, હું ગરમી ઓછી લાગે ને એટલે. ગયા વારે આમ અમેરિકા ગયા હતા ને, પછી ત્યાંથી આફ્રિકા ગયા હતા, તે કોઈ દી છોકરાઓને ડુમસ બતાવ્યું જ નથી. સુરતમાં આટલા વર્ષથી આ રહ્યા છીએ ને, તે હવે તો ડુમસ લઈ જાવ છોકરાઓને. હું દેશ વિદેશમાં બધે ફરી આવી, પણ કોઈ દી ડુમસ નથી ગઈ. આ વખતે નક્કી કર્યું છે કે ડુમસ જ જવું છે.